ખોડિયારનગર રોડ ઉપર આવેલ સિદ્ધનાથ પ્લેનેટના મકાનમાં પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા પાંચ ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસને શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબનાઓએ વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા અંગેની માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ પીસીબી નાઓએ તાબાના માણસોને પ્રોહી જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરી પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે માર્ગદર્શન કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ નાઓને બાતમી હકીકત મેળવેલ કે સિદ્ધનાથ પ્લેનેટ ટાવર નંબર 3ના મકાનમાં નંબર 202માં રહેતા આકાશ રૈજીભાઈ માછીનો પોતે તથા પોતાના મિત્રો ભેગા થઈ પોતાના ઘરમાં પત્તા પાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમી રહેલ છે અને હાલમાં પણ તેની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકતના આધારે માહિતી મુજબના મકાનમાં રેડ કરતા પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા પાંચ ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.